Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત. સિંહ રાશિના લોકો, શું તમે ક્યારેય વિચાર્યું છે જે લોકો આટલા સફળ થયા છે તેનું પાછળનું કારણ શું હોય છે? શા માટે ઘણા લોકો વ્યવસાયમાં નિષ્ફળ જાય છે? શા માટે ક્યારેય કોઈ વ્યક્તિ પોતાનું જીવન ખોટા બિઝનેસ ક્ષેત્રમાં ખપાવી દે છે અને જીવનભર નિષ્ફળતા અને ખોટનો વારંવાર સામનો કર્યા કરે છે? આનું મુખ્ય કારણ હોય છે યોગ્ય વ્યવસાય પસંદ ન કરવો, તમારી જન્મ તારીખ અનુસાર વ્યવસાય પસંદ ન કરવો. તો ચાલો જાણીએ કે તમે કયો વ્યવસાય પસંદ કરી શકો છો અને કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવી શકો છો જેથી કરીને તમે ધનવાન બનો. કારણ કે જ્યોતિષ જ્ઞાન એક એવું વિજ્ઞાન છે જેમાં ગ્રહ, નક્ષત્ર અને તારાઓની ગતિ જોઈને વ્યક્તિનું ભવિષ્ય જાણી શકાય છે. આજે આપણે જાણીએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ સિંહ રાશિના જાતકો માટે એવા કયા પાંચ કાર્યક્ષેત્ર વ્યવસાયો છે જેમાં તે સફળ કારકિર્દી બનાવી શકે, ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકે અને અમીર બનીને જીવનમાં આગળ વધી શકે. સિંહ રાશિના લોકો માટે સફળતાનો પહેલો દરવાજો બની શકે છે, એટલે કે શ્રેષ્ઠ કારકિર્દી રહે છે વાણિજ્યિક વિત્ત, જેમાં તમે બેન્કિંગ, ફાઇનાન્શિયલ એડવાઇઝરી અને એકાઉન્ટિંગને લગતા કામો કરીને કુશળતાનો ઉપયોગ કરીને આગળ વધી શકો છો. સંગઠનાત્મક ક્ષમતા, ન્યાય સાથે પ્રગતિ કરવાની ક્ષમતાને કારણે તમે સમાજ સેવા અને રાજનીતિ કરીને પણ સફળ બની શકો છો. સિંહ રાશિના લોકો, વાણિજ્યનો અર્થ થાય છે પૈસા કમાવાના હેતુથી માલ સામાનની ખરીદીને વેચાણ. તમારે તમારો પોતાનો ધંધો અથવા વ્યવસાય કરવો જોઈએ. આમાં પણ તમે કાચ, ઇલેક્ટ્રિક સામગ્રી, ઇલેક્ટ્રિક ઉપકરણ, ધાતુ સંબંધિત કાર્ય, ગરમ કપડાં, તબીબી અને સંબંધિત ઉપકરણોને લગતી દરેક પ્રોડક્ટનો વેપાર કરી શકો છો. તમે વ્યવસાય કરીને ખૂબ જ સફળ ઉદ્યોગપતિ બની શકો છો. છૂટક વેપાર કરી શકો છો. તમે આયાત નિર્યાત કરી શકો છો અને ઘણા બધા પૈસા કમાઈ શકો છો. સિંહ રાશિના લોકો માટે અન્ય કાર્યક્ષેત્ર જ્યાં તેઓ સફળ બની શકે છે તે છે પ્રવાસન અને આયાત નિર્યાતનું ક્ષેત્ર. સિંહ રાશિના લોકો, તમારી ઈચ્છા શક્તિ ખૂબ જ પ્રબળ હોય છે અને તમારી રાશિના સ્વામી પણ સૂર્યદેવ હોય છે, જેની અસર તમારી રાશિ પર સ્પષ્ટ દેખાય છે. તમે ખૂબ જ મહેનતુ હોવ છો, એટલા માટે પ્રવાસન અને આયાત નિર્યાતનું કામ તમારા માટે તદ્દન યોગ્ય હોય છે. તમે hotel management, tourism tourism management, import export જેવા ક્ષેત્રોમાં ખૂબ જ સફળ થાઓ છો.
આયાત નિર્યાતનો વ્યવસાય, ઇલેક્ટ્રોનિક સાધનો, ઔદ્યોગિક મશીનરી, ઇલેક્ટ્રોનિક સાધનો, તેલ, પ્લાસ્ટિક, ટેલિકોમ્યુનિકેશનના સાધનો વગેરે જેવી ચીજ વસ્તુઓનો વેપાર કરવા માંગતા હો તો તમે આંતરરાષ્ટ્રીય બજારોમાં પ્રભુત્વ મેળવી શકો છો. તમે ચોખાની નિર્યાત પણ કરી શકો છો. આ સાથે તમે જમીનમાં ઉગાડેલા દરેક અનાજનો પણ વેચાણ કરી શકો છો અને સફળ ઉદ્યોગપતિ બની શકો છો. સિંહ રાશિનો જન્મ મઘા નક્ષત્રના ચાર ચરણોમાં થવાને કારણે તમને સરકારી નોકરી, સરકારી હોદ્દા ઉપર રહેવાની તક મળે છે અને દેશની સેવામાં સારું કામ પણ કરી શકો છો. ત્રીજું કાર્યક્ષેત્ર જે સિંહ રાશિના લોકો માટે શ્રેષ્ઠ રહે છે, જ્યાં તમે તમારી કારકિર્દી બનાવી શકો છો, તો તે છે સામાજિક ક્ષેત્ર અને નાના પાયાના ઉદ્યોગો એટલે કે લઘુ ઉદ્યોગો. તમારો જન્મ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના ચાર ચરણમાં થયો હોય છે અને તેના સ્વામી શુક્ર છે. તેથી તમે દરેક જગ્યાએ આદાન પ્રદાન અને તમારી રુચિના કારણે સફળતા મેળવો છો. માર્કેટિંગ, પબ્લિસિટી, ઇવેન્ટ મેનેજમેન્ટના ક્ષેત્રમાં તમે ઘણું નામ કમાવી શકો છો. તમે નાના ઉત્પાદનને બ્રાન્ડમાં રૂપાંતરિત કરી શકો છો. ઉત્પાદનોને સેવાઓને સુલભ બનાવી શકો છો. તેથી તમારે જીવનમાં ઉપયોગી દરેક નાની મોટી વસ્તુનો ધંધો ચલાવવો જોઈએ. તમે નાના પાયાના ઉદ્યોગોમાંથી મોટી કંપની બનાવી શકો છો. તેથી જો તમે પાપડ, અગરબત્તી, મસાલા, ફિનાઇલ અથવા ફ્લોર ક્લીનર, ડેરી ઉત્પાદનો, સેનિટરી નેપકિન્સ, નારિયેલ તેલ વગેરે જેવા વ્યવસાય સાથે સંબંધ ધરાવો છો તો તમે ખૂબ જ સફળ થાવ છો. તમે બ્લોગર બનીને દેશના લોકોને જ્ઞાન આપી શકો છો. યુટ્યુબ અને સોશિયલ મીડિયા સાથે જોડાઈને તમે તમારું જ્ઞાન દૂર દૂર ક્ષેત્ર દૂર દૂરના ક્ષેત્રો સુધી પહોંચાડી શકો છો, જેનાથી તમારું નામ બને છે, પૈસા પણ મળે છે અને પ્રતિષ્ઠા પણ વધે છે. સિંહ રાશિના લોકો માટે કારકિર્દીનો ચોથો વિકલ્પ કૃષિ અને ફર્નિચરનો વ્યવસાય હોય છે. જેમ કે તમારી રાશિનો સ્વામી સિંહ છે અને તમે એ પણ સાંભળ્યું હશે કે સિંહ ક્યારેય ઘાસ ખાતો નથી. તે હંમેશા સ્વતંત્ર રીતે કામ કરે છે. તમે તેમને જંગલોની આસપાસ જોઈ શકો છો. તેથી જ તમે પ્રકૃતિને પ્રેમ કરો છો. તમે તેમની આસપાસ વિકાસ પણ કરો છો. તેથી જો તમે લાકડાને લગતો કોઈ પણ વ્યવસાય કરો છો તો તમે ન માત્ર સફળ થાઓ છો પરંતુ ઘણા લોકોને રોજગાર પણ આપો છો. જેમાં તમે પ્લાયવુડને લગતું કામ કરી શકો છો, કલાત્મક વસ્તુઓ બનાવી શકો છો, લાકડામાંથી ઘરેણાં બનાવી શકો છો, લાકડામાંથી ટૂલ્સ બનાવી શકો છો, લાકડામાંથી ખુરશી, સોફા, બારી, દરવાજા બનાવીને અથવા તો તેને લગતા સંબંધિત કામ કરીને પૈસા કમાવી શકો છો.
જ્યોતિષશાસ્ત્રમાં સિંહ રાશિને જંગલ અને પર્વતીય ક્ષેત્રના શાસક માનવામાં આવે છે. તેથી જો તમે કૃષિ ક્ષેત્રમાં જોડાવો છો અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતી કરો છો, ફળોનું ઉત્પાદન કરો છો, અનાજનું ઉત્પાદન કરો છો, ફૂલોનું ઉત્પાદન કરો છો, શાકભાજીનું ઉત્પાદન કરો છો, તો તમે સમૃદ્ધ બની શકો છો, સફળ ખેડૂત બની શકો છો. આ સાથે કૃષિ સંબંધિત કોઈપણ વ્યવસાય તમને ઉદ્યોગપતિ બનવામાં મદદ કરે છે. સિંહ રાશિના લોકો માટે પાંચ એવા કાર્યક્ષેત્ર છે જેમાં તમે સફળ થઈ શકો છો, સમાજને અભિભૂત કરી શકો છો. સિંહ રાશિના લોકો માટે પાંચમું કાર્યક્ષેત્ર છે જેમાં તેઓ ખૂબ જ સફળ થઈ શકે છે, તો છે તે છે સમાજને અભિભૂત કરતા પદની સાથે રક્ષા વિભાગ. કારણ કે તમારી રાશિ ક્રૂર ધર્મ, તમોગુણ અને અગ્નિ તત્વનું વર્ચસ્વ ધરાવતી રાશિ છે. તેથી તમે સંરક્ષણ ક્ષેત્રમાં જોડાઈને દેશનું ગૌરવ વધારી શકો છો. તમે પોલીસ, ગુપ્ત વિભાગ, નૌકાદળ, વાયુસેનામાં જોડાઈને સંરક્ષણ સેવાઓમાં પણ સારા પદ સુધી પહોંચી શકો છો. તમારી રાશિ નિડરતા, સ્વાભિમાન અને સહજતાને દર્શાવે છે. તેથી તમે એક સારા લેખક, સફળ કલાકાર, અભિનેતા, સંચાલક, નાટ્યકાર અને વકીલ તરીકે પણ કામ કરી શકો છો. જો તમે સરકાર પાસેથી પરવાનગી મેળવવામાં સફળ થાવ છો તો તમે અસ્ત્ર શસ્ત્રનો વેપાર કરી શકો છો. તમે સેનામાં વપરાતી નાની વસ્તુઓથી લઈને મોટા વિમાનો સુધી દરેક વસ્તુનું ઉત્પાદન કરી શકો છો, અથવા તમે કોઈ સામગ્રીનો વેપાર કરી શકો છો અથવા તેને બનાવીને વેચી પણ શકો છો, તેમાં કારકિર્દી બનાવી શકો છો. મિત્રો, સિંહ રાશિના જાતકો માટે આ હતા એવા પાંચ વ્યવસાય જેમાં તે સફળતા પ્રાપ્ત કરી શકે છે. જો હજી સંતુષ્ટ નથી તો કુંડળી પ્રમાણે તમારે કયો વ્યવસાય કરવો જોઈએ એ જાણવું છે તો અપોઇન્ટમેન્ટ લઈ અને મારી સાથે વાતચીત કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.